સૌપ્રથમ વાત કરીએ ગાંધીનગરના રાયપુરમાં બાળકીની હત્યાનો પોલીસે ઉકેલી નાખ્યો ભેદ. ડભોડા પોલીસે નવ વર્ષની બાળકીની હત્યાના આરોપમાં પાડોશમાં રહેતા અનિલ નામના આરોપીની ધરપકડ કરી. અનિલ અને બાળકીના પિતા વચ્ચે છેલ્લા ઘણા સમયથી નાની મોટી તકરારો ચાલતી હતી. એટલું જ નહીં, બાળકીના પિતાને તેના ઘરની પાછળ ઓરડીમાં રહેતા શખ્સ સાથે પણ તકરાર હતી. એ જ તકરારના મનદુખમાં બારમી નવેમ્બરે અનિલે બાળકીની હત્યાને અંજામ આપ્યો. અનિલે બાળકીને પોતાના ઘરે બોલાવી બાળકી જેવી ઓરડીમાં પ્રવેશી કે અનિલે દોરીથી તેને ગળે ટૂંપો આપીને હત્યા કરી. બાદમાં બાળકીના મૃતદેહને પ્લાસ્ટિકના કોથળામાં પેક કરી દીધી. પોતે ભંગાર અને જૂના કપડાનો ધંધો કરતો હોવાથી અનિલે કોથળો સંતાડી દીધો. બાદમાં આરોપી અનિલ મૃતકના પિતા સાથે બાળકીને શોધવા જોડે જોડે ફરતો રહ્યો. મોકો મળતા જ અનિલે મૃતદેહ ભરેલા પ્લાસ્ટિકનો કોથળો પાછળ રહેતા શખ્સની ઓરડીમાં રાખી દીધો. પોલીસની સાથે ડોગ સ્કોડની ટીમે તપાસ કરી તો પોલીસના શ્વાનો સીધા જ અનિલના ઘરમાં ઘૂસ્યા, જે બાદ પોલીસે આરોપી અનિલની ધરપકડ કરી અને પૂછપરછ કરી તો અનિલે પોતાનો ગુનો કબૂલી લીધો. તો રાયપુરમાં બાળકીની જે હત્યા થઈ હતી, આ હત્યા કેસમાં જે હત્યા થઈ તેનો ભેદ ઉકેલાયો છે. પાડોશમાં જ રહેતા અનિલે બાળકીની હત્યા કરી હતી. આરોપી અનિલને સાથે રાખી અને પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું.